ગુડ મોર્નિંગ, જય માતાજી. તો કઈ સવાર સવારની અંદર આપણે દિવાલ ઉપર ગાંઠિયા નાખી દીધા છે, કારણ કે આ બધા પક્ષીઓ ખાવા માટે આવે. જો ગાઈસ, આ છે ડાંગરનું ખેતર, સામે છે બધા મકાનો. તો ચલો ગાઈસ, હવે આપણે ઊભા રહ્યા ને ત્યાં સુધી કોઈ ખાવા નહીં આવે, તો હું જઈશ હવે નીચે સીધો જ. ચલો ગાઈસ, સવાર સવારની અંદર હું અત્યારે આવી ગયો છું. એક અમારા સોસાયટીની દિવાલ છે ને, ત્યાં આગળ આગળ બધા પક્ષીઓ આવે છે, તો ચણ બી નાખવું અને ગાંઠિયા બી નાખ્યા અત્યારે, તો એ ખાવા માટે અત્યારે આવે, કારણ કે આજ સવાર સવારની અંદર બ્લોક ઉતારવાનું ચાલુ કરી નાખ્યું. તો ચલો કઈ હવે જશું, ચા બે પીશું અને કારણ કે જો મારે નાહવાનું હોય, દાઢી બી કરવી. તો ચલો કહીશ, હવે આપણે જશું ઘરે. પક્ષીને ખાવા દો બચારા. જો ગાઈસ, બધા નાખી બધા પક્ષી આવી ગયા જો ખાવા. મજા આવી ગઈ ખાવાની એમના આજ. ખાઈ લો, ખાઈ લો, ધરીને ખાઈ લઈ જાઓ. રોજ નાખીશ તમને હવે આવું. જો ભાઈ, બધા પક્ષીઓ આવી ગયા ખાવા માટે. ચલો ભાઈ, હવે નહીં લીધું. મા કુળદેવીની સેવા પૂજા બી થઈ ગઈ. જય મા કુળદેવી. તો ચલો ભાઈ, મસ્ત મજાનો ગરમા ગરમ શીરો બનાવ્યો, તો આપણે શિરામણીમાં થોડોક શીરો ખાઈ લઈએ. ભાઈ, તમારે ખાવા આવી જાઓ. ગાઈસ, મસ્ત મસ્ત રબડી શીરો બનાવી દીધો જોરદાર. તો આપણે થોડોક કાઢ લઈએ રકબીમાં. પહેલાં ઓછો લેવાનો લઈ લીધો હોય અને હવે આપણે એને ગ્રહણ કરી લઈએ. તમારે કરવો તો આવી જાય. પછી સવાર સવારમાં ઘીનો શીરો ખાવો બહુ જરૂરી છે, શરીર માટે બહુ સારું છે. ચલો.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ને ભાઈ, સુમિત છે ને સવાર સવારમાં લડ્ડુ ગોપાલના કપડાં પહેરાવે છે. નહીં લીધું ને? હા, રજા રાખીએ ને.
ઓવે.
સારું, ચલો. ચલો, શીરો ખાવા બેસી ગયા આપણે. તમારે ખાવો તો આવી જાઓ ભાઈ. હા, તો ચમચીથી ખાવાનું આપણે, આંગળીથી ખાવાનો હોય ને ટેસ્ટ અલગ જ આવે. ચમચીને ખાઓ અને આંગળીને ખાઓ, મજા આવી જાય આંગળીથી ખાવાની. મસ્ત મજા.
ગાઈસ, અમે અત્યારે તો જઈએ છીએ ભુદરપુરા, રજા રાખી છે એટલે થોડું ઘણું ખરીદી કરતા આવશું. પપ્પા નોકરી જાય.
આમ નામ તે રાખવાનું.
ચશ્મા તોડ નાખ્યા, ચશ્મા આવે પહેરી
હાલે.
લગાવવાનું.
લો, કાચ નીકળી જાય, ચશ્મા નહીં તૂટી.
તમારે પાર જ નહીં આવતો તમારે તો ખરેખર. શું જવાનું? ચા મારે તો નોકરી જવાનું.
ના, એ લોકો છે ને ખરેખર હવાર ના ઉઠે ઘરે, આમથી આમ, એક આમ જાય ને એક આમ જાય, મહેનત નહીં આવે.
હવે નથી આટલા મોટા ઘરમાં કચરા પોતા કરવાના.
પણ કચરા પોતા ક્યાંક જવાનું તો ના કરવાના હોય તો વાત કરે.
હવે આવડું મોટું ઘર મેકીને જવાય શું બંધાતું ઘરે?
શું બધું સારું જ છે ઘરમાં, કશું કંઈ કરવા જેવું નહીં.
કચરા પોતું કરવાનું, કપડાં ધોવાના, રાંધવાનું, રસોડું સાફ કરવાનું,
એમ કહો થાંથલા હો કામ કરવામાં જ બધા બધા એ ચારે ચાર તમે એમાં
બધા ભાઈ. તમારે તો નહીં કપડાં પહેરીને તૈયાર થઈ જ જાવ હોય.
ગમે એટલું કહે તો કશું મેન ના આવે, એ એમની રીતે કામ કરે. ચલો ભાઈ સાહેબ, મારે તો ટાઈમ થઈ ગયો, હું જઉં છું અત્યારે નોકરી. એ લોકો જવાના આજે.
શાક ભર્યું કે શાક મટકું શાક ભર્યું, શાક બી ભર્યા ચીવ તો પટી
હે, છાશ નહીં ખાવી ના, એક જ વરી મઠનું. આજે મસ્ત મજાનું આજે મઠનું શાક બનાવ્યું તો ભરી લીધું.
10 લાડા મામી લાવી ચન્ના લાયા મામાને.
કેવું?
એટલે 10 લાડા ભરતભાઈ ની બધા મામીને બે દવા લેવા ખબર કાલના થોડાક પડ્યા હતા ને તો જ બનાવી તરત.
હા, દહલાને લાવ્યા હતા મામી. ના ના, હારા મઠ હાલદન થાય તો લાવી દો 2-3 કિલો જેવો.
એ મામી દવા લેવા આવ્યા હતા ને તાર લાયા હતા ને તો બનાવી દીધું, બનાવી દીધું.
હા, જો ખાઈ લેજો, નકર તારે કશી મેં ના ભાઈ બીજાને વાત કરે.
ચલો ભાઈ, સુમિતને કોમલને ખાવા બેસી જાય, જવાનું મોડ થાય એટલે મને સારું ખાઈ લો તમે. દૂધ નહીં, ચલો આપણે ખાઈ લઈએ. હા લે, હું ના ભૂલું, તમે ભૂલો પણ લડ્ડુ ગોપાલને ભૂલતી હોય.
ચાલ, અંદર જ છે ને સમીત? એ રવા દે, પેલું હેન્ડલ લગાવવાનું હજુ, કારણ કે હેન્ડલ બીજું લઈને એ પછી લગાવીએ. એ પાછળ મૂકી બધું, એ હેન્ડલ લઈને પછી લગાવીશ. આજ વહેલા હાર જવાનું તો આ પાર જ નહીં આવતો હમણાં. ચલો કઈ હવે આ લોકો જાય છે બહાર અને હું બી જાઉં છું. ગાડી ચાલુ થઈ ગઈ ગયા, હવે એવું નીકળીશ. ચલો કઈ હવે આપણે બી જશું બાઇક લઈને. સ્ટાર્ટ થઈ ગયું આપણું.
અમે જઈએ મોલમાં ખરીદી કરવા, આમ બુધા ઉપર એક આંટો મારવા જઈએ, બીજું કામ એ કરતા નહીં મમ્મી?
ચારના શેરે જતા ને.
એટલે મહિનો થયો જ્યાં નહીં એનો.
હા
જઈએ જોડે જોડે બધા જે કામ બાકી હતું એ પૂરા કરતા. નાના સેલ પહોંચી જઈએ અમે. સુંદર રજા રાખીને ગેસનો બાટલો લઈ વાતાવરણ એનું મસ્ત. હવે જઈશ સ્માર્ટ બજારમાં.
કલરના ટામેટા જોવા પહેલી વખત.
ટમેટા
હા લે
ટામેટા શી ખાવ મને જ ખબર નહીં.
પેલી શું કે આમે ઘર મામું છે. હા, પેલી ગામડામાં છે. હા, પેલી ભોલંગડી. હા, ગયા ટમેટા. હા, પૂછ.
આ કીવી.
સ્માર્ટ બજારમાંથી નીકળી ગયા, હવે જઈ ઘરે. 3 વાગી જાય નહીં તો નહીં. ચલો વાતાવરણ મસ્ત.
નર્સરીમાં આવી ગયા હતા નવા ઘર માટે ઝાડ ને એવું બધું લેવા માટે. મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ લાગ્યું ગાઈસ અહીંયા. ઝાડ એ બધા મસ્ત મસ્ત.
અત્યારે કઈ અમે ભુદરપુરા ગયા હતા અને જઈને આવી ગયા અમે ઘરે ને અહીંયા કોણ હવે બનાવી ચા.
ચા બનાવીએ ચા.
ને મમ્મી અહીંયા બિસ્કિટ કાઢે છે.
ચા નાસ્તો કરી લેજો.
ને ચા બનાવી દીધી. હવે પપ્પાને આવવાનો ટાઈમ બી થઈ જશે નહીં?
હાલે.
બહુ માથું દુખે મારું તો સાચું.
હેરાન થઈ જાય એટલે.
હા, બહુ હેરાન થઈ ગયા.
ઉકે આવો બધી.
સરખેજથી અત્યારે શેઠને બે મેં આવી ગયા ઈસનપુર, કારણ કે એક પાર્ટીનો માલ લેવાનો હતો. માલ લઈને તો હવે શેઠ બેઠા એટલે થોડી વારમાં પછી નીકળશું, સીધા જશું સરખેજ. છોકરા જો એક સેકન્ડમાં ચાર જણા બેઠા એ પડ્યા. સાયકલમાં કઈ રીતના મેર આવે આમને? જો ભાભી હો, એ ચાર ચાર ભૈયા. હવે ઈસનપુરથી અત્યારે આવી ગયા અમારે ગોડાઉને, કારણ કે ભાઈ બે દાડા તો બહુ વરસાદ પડ્યો ને આજે તો જોરદાર ગરમી છે. જોઈ શકો તમે, કારણ કે ચાંગોદર નવાપુરા શેઠ મોરૈયાથી શેઠ આટલા બધી લાઈન થવા આવી, બોલો એટલો ટ્રાફિક છે. જે આપણે ઘરે, કારણ કે સામેના રોડ ઉપર તો એટલો જોરદાર ટ્રાફિક છે ને ભાઈ કે બહુ જોરદાર. ચલો હવે આપણે મોરૈયા પકવાયા. ચલો ગાઈસ, નોકરીથી અત્યારે આવી ગયા ઘરે ને ભાઈ અમારે ઘરની અંદર આવી ગયું છે પતંગિયું, પણ એના બહાર જવાની જગ્યા નહીં મળતી. જો ગાઈસ, મસ્ત મજાનું બેસી ગયું, ક્યાં જવું એને ખબર નહીં પડતી. શું આમ ધીમે ધીમે જવા દે બહાર.
ના જાય, ભલે પાછી જાય, ભલે.
હે રવા દેવું, ધીમે ધીમે પકડ. એ બહુ નીચે આવી ગયો, ક્યાં જાય હવે? જવાનું બહાર, આમ બહાર જવા દે હમણાં. એ તારા માથા પછી શું.
અત્યારે મારી કોણ હવે બનાવે અહીંયા રોટલી ને એક બાજુ ખીચડી થાય ને એક બાજુ રોટલી થાય. નહીં વધારે ભૂખ લાગે છે, લાગે ને આજે?
આજે રખડી રખડી.
એવું રખડી રખડી ના એટલે વહેલા હાર બનાવી દો.
ફટાફટ બનાવી દી.
હા તો વહેલા ઉઠે એટલે હું વહેલા સુઈ જવું પડશે નહીં?
આપણે 11-12 વાગી જાય શું?
હા, વાગી જ જાય, સાચી વાત હે.
ગમે એટલા વહેલા ઉઠી.
નહીં મમ્મી કોણ અલે મમ્મી ને પપ્પા સુમિત્રા શું કરો તમે?
બધી બહાર રમી જાય.
અંદર ઘરમાં આવી ગયો, જવાનો રસ્તો નથી, મસ્ત જો ભાઈ ગયું.
હા લે.
હવે પૂછો કે તમે ખાવા કે નહીં બનાવો કે
થાકી ગઈ ઉડી ઉડી. જો ગાઈસ, ઓય છાકો છાકોને મસા કડે ને. ગાઈસ, મહેમાન આવે છે અમારા ઘરે, દૂર દૂર સુધી આવે. સુમિતની સાડી અને સુમિતના આઢું. જા છાકો, સામે જા, મહેમાન આવે, કઈડતી નહીં, બટકું ના પડતી. ચલો ગાઈસ, મહેમાન આવી ગયા હવે ઘરે. કેમ છો, મજામાં? આવજો રોનક. એ રોનક, તારે આવું નહીં બેટા? લે ને, આવજો બેટા. હા, રોનક ના મૂકીને જવાનો હતો.
બસ અત્યારે બધા જમવા બેસી જાય અને મારે બાકી છે. મારા ભાઈનો ફોન આવ્યો હતો તો હવે બેસીશ હું. તમે જમી લો.
વાળ વાળ બે વાળ વાળ.
હા, ચલો ખાવા ખાવા, સોરી ભૂલી જઈ. ખાવાનું ખાવાનું, પણ મામાનો ફોન આવ્યો હતો ને તો વાત કરતી હતી, એટલે હવે ખાઈ લો. હો, જમી લો, બધા બેસી જાય. ખાવાની ભૂલી જાવ મને ઘડે ઘડે આવો.
વાળ વાળ બેઠા હે.
હા, વારું કરવાનું ખાવા બધી. ચલો મારે ના, મારા ભાઈનો ફોન આવ્યો તો વાત કરતી હતી, હવે હું ખાઈ લઈશ.
ત્યાં ખાવું ખાય ને હમણાં મોડા ખાજી.
ચલો તમે પણ બધા ખાવા.
આજે વહેલા સુઈ જઈએ, કેમ કે આજે તો બહુ થાકી ગયા હતા એટલે વહેલા તમે સુઈ જઈએ હવે.
હવે હુઈ જઈએ મેં.
મમ્મી.
ચલો ગુડ નાઇટ, જય માતાજી, દ્વારકાધીશ. હવે હુઈ જાય તો થાકી જાય.
હમ.